હેલો ફ્રેન્ડ, હું છું રાજપૂત Arjun Rasputra ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 12 વિષય SPCC અને તેની અંદર 5 માર્કના જે પત્રો છે અને એની અંદર ક્યારેક અહેવાલ પણ પૂછાય છે, તો એના વિશે આપણે ચર્ચા કરીશું. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહેશે. માર્ચ 2022માં થોડા ફેરફાર સહિત આપણા દેશના 76માં ગણતંત્ર દિવસની ઉજવણી અંગે સમિતિ અહેવાલ છે તૈયાર કરવાનો, અથવા આ રીતે પણ પૂછાઈ શકે કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી અંગે સમિતિ અહેવાલ છે તૈયાર કરો. જુલાઈ 2022માં પૂછાયેલું છે. સૌપ્રથમ આપણે શું કરીશું તો 76માં ગણતંત્ર દિવસની ઉજવણી અંગે about celebration of 16th Republic Day એવું હેડિંગ આપણે દેવાનું. પછી શું લખવાનું તો કે શાળાના ધોરણ 10 અને 12ના વર્ગ પ્રતિનિધિઓની રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રીની તેમજ શાળાના વ્યાયામ શિક્ષક શ્રીની 26મી જાન્યુઆરી 2025ના રોજ શાળામાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણીની ભલામણને શાળાના આચાર્ય શ્રી મણિભાઈ પટેલે માન્ય રાખી હતી. એટલે કે ઉજવણી કરવા માટે એને હા પાડી હતી, કારણ કે શાળાના આચાર્ય કહીએ ત્યારે જ આપણે એ કોઈ પણ કાર્યક્રમ છે એની ઉજવણી કરી શકીએ. તેમજ આ અંગે 5 એવા વિદ્યાર્થીઓ હતા અને એની વ્યાયામ શિક્ષક શ્રી હસમુખભાઈ રાવલના માર્ગદર્શન હેઠળ એક સમિતિ રચી હતી અને યોજના પૂર્વની રજૂઆતનું કાર્ય છે એ કર્યું અને તે અનુસાર અમે નીચે મુજબના અહેવાલો રજૂ કરીએ છીએ. હવે જે સમિતિ હતી એમાં કોને કયું કયું કાર્ય સોંપ્યું હતું તો કે શ્રી આકાશ પ્રજાપતિ છે એ સમિતિના પ્રમુખ હતા, એટલે રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રી ધોરણ 12 બ. પછી કુમારી જ્યોત્સના પટેલ સમિતિના મંત્રી હતા, વર્ગ પ્રતિનિધિ, તેમજ LR ધોરણ 12 કના કુમારી પ્રિશા મોદી એ ધોરણ 11ના પ્રતિનિધિ કરશે, વર્ગ પ્રતિનિધિ એટલે એને સંભાળવાનું કામ. અને શ્રી કર્નલ શાહ છે વર્ગ પ્રતિનિધિ ધોરણ 11 બના, કૃણાલ જોશી છે વર્ગ પ્રતિનિધિ ધોરણ 10 કના અને શ્રી હસમુખભાઈ રાવલ એ માર્ગદર્શક અને સલાહકાર શાળાના સિનિયર વ્યાયામ શિક્ષક એ બન્યા હતા. કારણ કે કયા વિદ્યાર્થીઓને શિક્ષક બનવાનું છે તો એ ખાસ પહેલાં સમિતિએ નક્કી કરવાનું હોય. સમિતિના સભ્યોએ પહેલી બેઠકમાં કામગીરીની વહેંચણી, પહેલી બેઠક જે બોલાવે એમાં બધાને કામગીરીની વહેંચણી કરી દીધી. 2 દિવસ બાદ મળવાનું નક્કી કર્યું. 2-3 વખત સભ્યોની અંદરો અંદર અને આચાર્ય સાથેની બેઠક બાદ સર્વાનુમતે નીચે મુજબના સૂચનો રજૂ કરવામાં આવ્યા, જેમાં 6મી જાન્યુઆરી 2025 ના રોજ શાળાના મેદાનમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવી. શાળાના ટ્રસ્ટી શ્રી ધ્રુવ મોદી અને સામાજિક કાર્યકર એવા શ્રી લવલેશ મહેતાને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવું. રાષ્ટ્રધ્વજ તેમજ પ્રવૃત્તિને અનુરૂપ ડેકોરેશનની તમામ જરૂરી જે સામગ્રી હોય એ પ્રોગ્રામના અંતે અને અલ્પાહારની વ્યવસ્થા પણ કરવાની જવાબદારી એ કોના મસ્તક છે? તો કે પ્રમુખ શ્રી આકાશ પ્રજાપતિને તેમજ વ્યાયામ શિક્ષક શ્રી હસમુખભાઈ રાવલને સોંપી. એટલે ડેકોરેશન જે કરવાનું છે એ કામગીરી કોને દેવાની? પછી પ્રોગ્રામ પૂરો થાય ત્યારે નાસ્તાની વ્યવસ્થા આવી જોઈએ, એ જવાબદારી કોને સોંપેલી? આકાશ પ્રજાપતિ અને વ્યાયામ શિક્ષક હસમુખભાઈ રાવલના. તે વ્યક્તિઓના નામ પણ લખવાના. મુખ્ય મહેમાનોને આવકારવાની તેમજ પ્રોગ્રામ દરમિયાન પ્રોગ્રામની જાણકારી આપવાની જવાબદારી કુમારી જ્યોત્સનાબેન પટેલની અને પ્રિશા મોદીને રહેશે, એટલે કે એને સોંપવી. બરાબર છે. રેકોર્ડ કરવાનું છે કામગીરી, ફોટા પાડવાના, મહેમાનોને આવકારવાનું, એ બધું જ કામ એને સોંપેલું છે. રાષ્ટ્રગીત તેમજ દેશભક્તિના ગીતો રસિકભાઈ દવેના માર્ગદર્શન હેઠળ નિભાવવી. ત્યાર પછી ગણતંત્ર દિવસની જાણકારી માટે પ્રવચનની જવાબદારી શાળાના સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી બિપિન મહેતાની તેમજ ધોરણ 10 અને 12ના હોશિયાર વિદ્યાર્થીઓને સોંપવાની રહેશે. સમગ્ર પ્રવૃત્તિનો અહેવાલ સમિતિ એ પ્રમુખ અને મંત્રીશ્રીને તૈયાર કરી 7 દિવસમાં એને આચાર્યશ્રીને સમક્ષ રજૂ કરવાનું રહેશે. સમિતિને વહીવટી કર્મચારીગણ, શિક્ષકગણ તથા શાળાના તમામ વિદ્યાર્થીઓને મદદરૂપ થશે એવી આશા સાથે ગણતંત્ર દિવસની ઉજવણીની સફળતાની કામના સાથે સઆભાર. સેટેલાઇટ 31મી ડિસેમ્બર 2024. શ્રી આકાશ પ્રજાપતિ સમિતિના પ્રમુખ, સમિતિ વતી સમિતિના મંત્રી છે, એનું નામ છે જ્યોત્સના પટેલ. ચલો, ત્યાર પછી સિવિલ હોસ્પિટલની મુલાકાત બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ છે આપણે તૈયાર કરવાનો છે. સિવિલ હોસ્પિટલ એટલે આ વિઝિટ ટુ સિવિલ હોસ્પિટલ. વિદ્યાર્થીઓના સહઅભ્યાસ અને ઇતર પ્રવૃત્તિના મંત્રી તરીકે હું નીચેનો અહેવાલ છે રજૂ કરું છું, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલ એ એશિયાની એક સૌથી મોટી હોસ્પિટલ છે. તેના કારણે જ અમે સૌએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લેવાનું નક્કી કર્યું, કારણ કે આપણે કોઈકની જોડે અથવા કોઈ ઓળખાણવાળી વ્યક્તિ હોય એના જોડે આપણે મુલાકાત લઈએ સિવિલ હોસ્પિટલની તો આપણને વધારે અનુકૂળ રહેશે. જે સંદર્ભે સિવિલ હોસ્પિટલના જનસંપર્ક અધિકારીઓનો સંપર્ક કર્યો.
અને તેમના તરફથી સિવિલ હોસ્પિટલની મુલાકાતની પરવાનગી મળી અમને, એની હા પાડી અને એટલા માટે. અને પછી અમે 25 સપ્ટેમ્બર 2025ના રોજ શાળાના કુલ 20 વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન શિક્ષક શ્રી રસિકભાઈ સાથે મુલાકાત લેવાનું નક્કી કર્યું. 25મી સપ્ટેમ્બર ના રોજ અમે સ્કૂલ બસમાં સવારે 10 કલાકે સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગયા. સિવિલ હોસ્પિટલના જનસંપર્ક અધિકારી હતા વિરલ જોશી, કે જેણે સૌપ્રથમ અમને સભાગૃહમાં લઈ ગયા. ત્યાં તેઓ શ્રીએ અમને સિવિલ હોસ્પિટલનો સંપૂર્ણ પરિચય આપ્યો અને અમને મુલાકાત અંગેનો એક પાસ પણ આપ્યો અને તેમજ અમારી સાથે એક સબ સ્ટાફને પણ મોકલી આપ્યો. સિવિલ હોસ્પિટલની મુલાકાત દરમિયાન જે માહિતી પ્રાપ્ત થઈ તેને ટૂંકમાં નીચે મુજબ જણાવી શકાય. સિવિલ હોસ્પિટલની શરૂઆત 2જી નવેમ્બર 1953થી થઈ, તેમજ 110 એકર એરિયામાં ફેલાયેલી છે. કેટલા? 110. અને હોસ્પિટલમાં કુલ 2500થી વધુ પથારીઓ છે, 44 સારવારના વિભાગો પણ છે. સામાન્ય રીતે વર્ષ દરમિયાન 9 લાખ જેટલા બહારના દર્દીઓ એટલે ઓપીડી પેશન્ટ હતા અને 1 લાખથી વધારે દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં રહીને દાક્તરી સેવાનો લાભ મેળવે છે, એ પણ અમે જોયું. કારણ કે હોસ્પિટલ મુલાકાત લઈ છે આજે, તો હોસ્પિટલમાં આપણે શું શું જોયું ને એના વિશે આપણે લખવાનું છે આની અંદર. સિવિલ હોસ્પિટલને એક વિશાળ મેડ સિટી પણ કહી શકાય. હોસ્પિટલમાં આધુનિક દાક્તરી સાધનો છે, તેમજ વિશાળ પ્રમાણમાં તમામ પ્રકારના નિષ્ણાત ડૉક્ટરોની સેવા પણ આપેલી છે. અહીં તમામ પ્રકારની દાક્તરી સેવાઓ, દાક્તરી તપાસ દર્દીઓને મફતના ધોરણે પ્રાપ્ત થાય છે. કેટલીક દાક્તરી તપાસ માટે ઓછામાં ઓછી ફી પણ લેવામાં આવે છે. એશિયાની સૌથી મોટી એક જાહેર હોસ્પિટલ છે. આ ઉપરાંત અહીં બીજે મેડિકલ કોલેજ પણ આવેલી છે, જે એમબીબીએસ, પીજી મેડિકલનું શિક્ષણ આપે છે. અહીં દર્દીઓને તેમજ તેમની સેવા માટે રોકાયેલ કુટુંબીજનોને સવાર સાંજ મફત ભોજનની પણ વ્યવસ્થા રાખેલ છે, જેથી કરીને દર્દીઓ જે છે અહીં આવે. અહીં બહારના દર્દીઓને તેમજ હોસ્પિટલના દર્દીઓને મફત દવાનું વિતરણ કરવામાં આવે છે. માત્ર કેટલીક દવાઓ અને એક ઇન્જેક્શનનો જે ખર્ચ છે એ દર્દીના જે કુટુંબીજનો હોય એને પણ ભોગવવો પડે, બરાબર. એવું પણ થયું હતું ખાનગી હોસ્પિટલો જેવું, કારણ કે અમુક ખર્ચા છે એ કુટુંબીજનોએ ઉઠાવવા પડતા હતા અમુક. અને ફિઝિયોથેરાપી સેન્ટર તમામ પ્રકારના દર્દીઓ માટે મફત સેવા પૂરી પાડે, તો આ બેસ્ટ કહેવાય, ખૂબ જ સારામાં સારી હોસ્પિટલ માટે વાત. ફિઝિયોથેરાપી છે એ દરેક પ્રકારના દર્દીને સેવા મફતમાં પૂરી પાડે છે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વહીવટની દ્રષ્ટિએ જોઈએ તો સ્વચ્છતાની દ્રષ્ટિએ હોસ્પિટલને સરકાર તરફથી એવોર્ડ પણ મળે છે. એટલી સ્વચ્છતા છે કે ક્યાંય ગંદકી નથી, ક્યાંય કચરો નથી, ક્યાંય ગંદકી, પાન પિચકારીને એવું કાંઈ પણ નથી, તો એ હોસ્પિટલની અંદર હોવું એ બહુ સારી વાત કહેવાય, ન હોવું એ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગુજરાત સરકારને હોસ્પિટલને તમામ પ્રકારની આર્થિક મદદ લે છે. હોસ્પિટલ છે તો એમાં કઈ રીતે? તો કે 24 ગુણ્યા 7 કલાક માટે કાર્ય કરે, 24 કલાક. માત્ર બહારના દર્દીઓ માટેનો સમય 9થી 4 વાગ્યાનો રહેશે, ત્યાં સુધી જ બહારના દર્દીઓ આવી શકે, એ સિવાય નહીં. હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગ એટલે ઇમરજન્સી વોર્ડ એ 24 કલાક છે એ ચાલુ રહેશે અને નિષ્ણાત ડૉક્ટરની સેવાઓનો સાથે પણ એ કાર્યરત હોય જ છે. કેન્સરના દર્દીઓ માટે, કિડનીના દર્દીઓ માટે અહીં અલગ એવો વિભાગ રાખેલ છે. અહીં આધુનિક તમામ પ્રકારના ઇલાજ કરવામાં આવે છે. આધુનિક સાધનો પણ છે એના દ્વારા. અમદાવાદમાં સિવિલ હોસ્પિટલની બીજી શાખા છે સોલા એચજી રોડ હાઈવે પર આવેલી, કે જ્યાં શરૂ કરવામાં આવેલી. તેમજ ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પણ સિવિલ હોસ્પિટલ આવેલી છે. તમામ પ્રકારના નિષ્ણાત ડૉક્ટરોની સેવાઓ મેળવવા માટે ઓનલાઈન બુકિંગની પણ વ્યવસ્થા હાલમાં શરૂ કરેલી છે અને જેનો લાભ લેવો હોય તો એ નિયત કરેલ ફી ચૂકવવી પડે છે. અંતમાં અમને સૌ વિદ્યાર્થીઓને તેમના અમારા વિજ્ઞાન શિક્ષકને સિવિલ હોસ્પિટલ તરફથી ફર્સ્ટ એઇડ કીટ આપવામાં આવી, તેમજ તેનો ઉપયોગ અંગેની જાણકારી પણ આપવામાં આવી. લગભગ સાંજે 6 કલાકે અમે શાળાએ પરત આવી ગયા. મુલાકાત પ્રક્રિયા સફળ ઉપયોગી બનાવવા બદલ અમે જનસંપર્ક અધિકારી શ્રી વિરલ જોશીના તેમજ વિજ્ઞાન શિક્ષક શ્રી રસિકભાઈ દવેના અમે આભારી છીએ. અહેવાલ રજૂ કરતા અશ્વિન કડીવાળા, સહ અભ્યાસ અને ઇતર પ્રવૃત્તિ મંત્રી, નવનીત વિદ્યાલય, બારેજા ગામ, ત્યાંનું આ છે. પછી સ્વયં શિક્ષક દિનની ઉજવણી આપણે કરવાની હોય તો શું કરવાનું? તો શાળાના વિદ્યાર્થી મંડળના સહઅભ્યાસ અને ભૌતિક પ્રવૃત્તિના મંત્રી શ્રી 5મી સપ્ટેમ્બર 2025 અમે સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવા માગીએ છીએ અને આચાર્યએ માન્ય રાખી, જેથી કરીને અમે ખુદ પોતે જ બધા વિદ્યાર્થીઓએ એક સમિતિ રચી અને યોજનાપૂર્વક એનું રજૂઆત કઈ રીતે કરવી એ નીચે મુજબ અહીંયા આપેલું છે. જો અનુજ પુરોહિત છે તો એ સહઅભ્યાસ સમિતિનો પ્રમુખ અને બૌદ્ધિક પ્રવૃત્તિના મંત્રી પણ છે, ધોરણ 12 સી. શ્રી આદેશ પરમાર છે એ ધોરણ 12 બીના વર્ગ પ્રતિનિધિ છે. પછી બીજલ નંદન, કુમારી બીજલ નંદન છે એ ધોરણ 12 એના સમિતિ મંત્રી છે. પછી કુમારી સેજલ શેખ 10 બીના વર્ગ પ્રતિનિધિ, ધોરણ 10 સીના શ્રી ડેવિડ ક્રિસ્ટી સમિતિના સભ્યોએ પહેલી બેઠકમાં વહેંચણી કરી અને 2 દિવસ બાદ નક્કી કર્યું મળવાનું. 2-3 દિવસ અંદરો અંદર મિટિંગ ચાલી, આચાર્ય સાથે પણ બેઠક છે ચાલી અને પછી નીચે મુજબ સૂચનો રજૂ કરવામાં આવ્યા. શુક્રવારે 5 સપ્ટેમ્બર 2025એ સ્વયં શિક્ષક દિવસ છે એ શાળામાં ઉજવવાનો છે. વિદ્યાર્થીઓના રસના વિષય અને શિક્ષકની અનુમતિ બાદ જે તે વર્ગમાં શીખવવાના એકમો વિશે અગાઉથી માહિતી મેળવી અને પાક્કા પાયે તૈયારી કરીને આવવાનું છે. તે દિવસે કારણ કે શિક્ષક દિવસ હોય તો કેમ આપણે બધું તૈયારી કરીને આવી, એ રીતે આજે વિદ્યાર્થીઓ બન્યા જ શિક્ષક તરીકે, તો એને પણ બધું તૈયારી કરીને આવવાનું છે. તે દિવસે સવારે પ્રાર્થના સભામાં ગુરુવંદના બાદ કયો વિદ્યાર્થી કયા શિક્ષણની કામગીરી બજાવશે એ શાળાના આચાર્ય સાહેબ હતા, એનું નામ હતું કૌશલ મહેતા, એ વિદ્યાર્થીઓને અવગત કરશે એટલે કે જણાવશે. સર્વ વિદ્યાર્થીઓ સહયોગ આપો, એટલે કોઈ બાજાબાજી નહીં કરવાની, અંદર ચર્ચા નહીં. બીજી વર્ગમાં એક દિવસ માટે શિક્ષક બને વિદ્યાર્થી ભણાવતો હોય ત્યારે વર્ગમાં શિસ્ત જળવાય એ જોવાની જવાબદારી વિદ્યાર્થીના પ્રતિનિધિની જ છે. બરાબર, જે શિક્ષક બન્યા હોય એની જવાબદારી આવે. વિજ્ઞાન શારીરિક શિક્ષણના વર્ગ પ્રાયોગિક તાસ તરીકે પ્રયોગશાળા કે મેદાન પર ચલાવવાને બદલે વર્ગમાં જ પાઠ્યક્રમનું શિક્ષણ કાર્ય કરવું. શિક્ષણ કાર્ય વિરામ સમય સાથે કુલ 7 તાસ સુધી ચલાવવું. કેટલા? 7 પાઠ, 7 તાસ સુધી, 7 લેક્ચર. 7 તાસ બાદ સભાગૃહમાં ફરી ભેગા થઈ અને શિક્ષકની એક દિવસની કામગીરી કરનાર વિદ્યાર્થીઓને આપણે બિરદાવવાના છે. તેમને પોતાના અનુભવ વિશે જણાવવાની તક પણ આપવી જોઈએ. સમગ્ર પ્રવૃત્તિનો અહેવાલ એ સહ અભ્યાસ અને બૌદ્ધિક પ્રવૃત્તિ મંત્રી તૈયાર કરી 5 દિવસમાં આચાર્યશ્રી સમગ્ર રજૂ કરશે, જેથી કરીને એ લોકોને ટ્રેનિંગ એક પ્રકારની મળી જાય અને પછી વિદ્યાર્થીઓ સમક્ષ ભણાવે તો બહુ જ બેનિફિટ રહે. સમિતિને સ્વયં શિક્ષક દિને વહીવટી કર્મચારી ગણ પાસેથી, બધા જ કર્મચારીઓ પાસેથી સહયોગ મળશે એવી અપેક્ષા છે અને શાળાને શણગારવામાં સહાયક કર્મચારી ગણ પણ મદદરૂપ થશે એવી આશા છે. સ્વયં શિક્ષક દિનની સફળતાની કામના સહ આભાર. આ નગર 30મી ઓગસ્ટ 2025. બીજલ નંદન સમિતિ મંત્રી છે. એ સમિતિ વતી અનુજ પુરોહિત છે કે જે એના સમિતિના પ્રમુખ છે. હવે તમને અહીંયા એક ઈમેલ આપેલો છે. Hero Cycle Surat, Ambika Cycles Manufacturing નોઈડાને 500 સાયકલો ખરીદવા માટે ઓર્ડર આપતો પત્ર 2024માં પૂછાયેલો, એટલે ખાસ. હવે પહેલાં શું લખવાનું? તો કે ટુ કરીને તમે જેને લખવા માગતા હો એનું ઈમેલ આઈડી લખવાનું. ફ્રોમમાં લખનારનું ઈમેલ આઈડી આવે. વિષયની અંદર સાયકલો ખરીદવા માટેનો ઓર્ડર. શ્રીમાન, અહીંયા આપેલું છે અંબિકા સાયકલ્સ અને અહીંયા છે હીરો સાયકલ્સ.
આપણી ગુણવત્તાયુક્ત અને આધુનિક ડિઝાઇન ધરાવતી સાયકલોથી અમારા ગ્રાહકો છે ખૂબ જ પ્રભાવિત થયા છે, આકર્ષિત થયા છે અને અમારા વિસ્તારમાં અંબિકા સાયકલનું વેચાણ વિશેષ થાય છે. ખૂબ જ વધુ સાયકલ આ વેચાય છે, એટલે અમારે પણ આ સાયકલ લેવી છે. જૂન મહિનાથી નવું શૈક્ષણિક સત્ર ચાલુ થતું હોવાથી અત્યારથી સાયકલો વિશે પૂછપરછ અને માંગ છે વધવા લાગી. 8500ની કિંમતવાળી સ્માર્ટ બોય સાયકલ છે અમને જોઈ છે, મોડલ નંબર SB 18, 300 નંગ જોઈ છે અને 9500ની કિંમતવાળી ગર્લ્સ સાયકલ જોઈ છે, મોડલ નંબર SB 18 અને 200 નંગ એ જોઈ છે. એ સત્વરે મોકલી આપશો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. આ તમામ સાયકલો અમારા શોરૂમનો જે સરનામું આપેલું છે એમાં જ મોકલવાની છે અને જેના નાણાંની ચૂકવણી અમે બેંક ખાતાના 7 દિવસમાં ઓનલાઈન બેન્કિંગ દ્વારા કરાવી આપીશું. ઓર્ડર પ્રમાણેની સાયકલો આપ ઝડપથી મોકલાવશો તેવી અપેક્ષા સાથે ધ્રુવ કડીવાળા માલિક હીરો સાયકલના છે એ નગર સુરત, મોબાઈલ નંબર આપેલા જ છે. તો મિત્રો, અહીં આપણે આ ઈમેલ છે એ પણ પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, ફરી પાછું મળશું એક વિડીયોમાં, ત્યાં જોતા રહેજો મારા વીડિયો. Thank you.